વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. તમે જે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વિડીયોની અંદર, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયોને છેલ્લા સુધી બનાવી રહ્યો, જેથી ટ્રેક્ટરને પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આ વિડીયો અમુક ખેડૂત ભાઈને મળી જાય અને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટર મળી જાય ખેડૂત ભાઈઓને. તો વિડીયોને શેર જરૂર કરજો. હવે મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરીએ આપણે, મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળશે તમને. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર બે અને ત્રણનું મોડલ, બે હજાર બે ત્રણનું છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ તમે જોઈ શકો છો. મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, તમે તેનો વીડિયો જોઈ શકો છો. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે ચારે ચાર. તમે કમ કંપનીની કન્ડિશન જોઈ શકો છો ટ્રેક્ટરની, તમે સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે. રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરના માલિક સાથે વાતચીત કરો, બેઠક કરો, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે, એટલે કિંમત અંદાજિત હોય છે. જે કોઈ ભાઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિક અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સાગવાડી, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર અને અર્જુનભાઈ પાસે જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરી લે. અર્જુનભાઈનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોની અંદર અને વિડીયોની નીચે આપી દીધેલો છે. તમને અર્જુનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈને લેવું હોય તે અર્જુનભાઈનો કોન્ટેક્ટ કરી લે.